तो हेलो यूट्यूब फैमिली कैम से मजे में मजे में हो कि आप हमारे यूट्यूब चैनल सभी का स्वागत है एक और नए वीडियो में भाई आज बोट गया है बाजरा लड़ने के लड़ने में वो, वो काट, काट काट के वो कटिंग हो गया है हमारे भाई वाटने का बाजरा की ऋण वाटने का है तुम्हारा भाई को आज बहुत सारा कहूँ काम हुआ तो तुम्हारा भाई को हाथ में थोड़ा सा लग गया है थोड़ा का, क्योंकि काटा बाटा वो ला तो होता है ना इसलिए हमको थोड़ा लग गया है वो तुम्हारा भाई को कम के नितिन भाई और सभी कम के काट रहे हैं बाजरो और ऐसी बातें सभी तो आगे हो होगी तुम, तुम भाई तुम्हारा भाई वीडियो बना रहे तो थोड़ा थोड़ा पीछे लगे क्योंकि हमारा कह रहा है ना भाई उसके साथ भी हमको बैठना पड़ेगा क्योंकि बहुत सारा क्योंकि मुझको काम है आज का તો બહુ વચ્ચે મજા આયેગા તમને વિડીયો કેમ કો બાજરા પાડ કે બહુ બરાબર ખેતી કરનામ પવન ભાદા નહીં અભી તો ગરમી હો રહી બહુ દર બહોત ગરમી હો રહી હોમ પહોંચ ગયા હાડીએ કેમ કે તમારા ભાઈ ને સારા બહુ સારા ખાના ખાયા કેમ કે દબા દબા કરાયા ખાના ખાયા ના ભાઈ કેમ કે તમારા ભાઈ પાડા પાડા જૈસા નારી પાવાનું ભાઈ કામ હતું આજ એ પણ કરી દીતું હેલું અને બાજરો વાટવા તો બાજરો તો મિત્રો વઢાઈ ગયો છે અને કાલે આપણે ટ્રેક્ટર હોય સ્ટેલર ભરવાનો કેમ કે મિનિ ટ્રેક્ટર ભરવાનો છે જોરદાર રીતનો અને અત્યારે તો મિત્રો તમારા ભાઈને ને ખુવાનો પ્લાન હોય તમને બધાને ખબર જ હોય ને ભાઈ રૂકો જરા ઉસકે બાદ આમ પહોંચ ગયા વાડીએ ઓર વાડીએ મિત્રો વાત કરવા મે આયે ને તો આપને દોખાવા હો રાવણા કે પેડ હે બહોત બડા ઓર તમારા ભાઈ કો ખાના ખાના હે રાવણા કા રાવણા કા ખાના મે રાવણા ખઈરો હે ભાઈ યે સબ ક્યા દેખના પડ રહા હે તો આપણે રાવણો થોડો ખાવાનો છે અને ભાઈ જો આવી રીતે ભાઈ રાવણો છે ને ભાઈ આપડો થોડોક રાવણનો ટેસ્ટ કરીએ કેમ કે કારા મોકડો જેવો હે આ ગજબ રીતનો ભાઈ મીઠો રાવણો હે ને ભાઈ આ રાવણનો ઝાડુ એવું રીતનો હે ને પાછ તમે જોવો ફિર ઉસકે બાદ અમને સોચા કે કે ગામ મે ગોલા ખાય ઓર બહોત મજા કરે મે ઓર મેરે કાકો ગાડી લેકે જ ane વાલે હે અમાર હીરો સ્પ્લેન્ડર કાલી ઓર હમકે બહાર નિકલને વાલે હે ફિર ઉસકે બાદ હમણે લાલ લાલ મોટો કરને વાલા હે કેમ કે બહોત મોટો મોટો ખોતા વારે કેમ કે લાલ લાલ ગોલા ખાતે હે ને પર મે ઓર પરેશ કાકો બો નીકળ ગયે હે ઓર ફટાફટ બેટકે જ ane વાલા ગોલા ખાને तो फिर मित्रों हम पहुंच गए मैं और परेश करके गोलो खाने और के गाँव में थोड़ा गोलो खाने का बहुत मूड हुआ था इसलिए हम कह गोलो बने बहुत मस्तदार के गोलो खा के हम सोने वाले हैं बहुत तिड़के बहु है ना भाई इसलिए सोने वाले हैं अभी तो फटाफट से गोलो खा लेते हैं तो फिर तुम्हारे भाई ने बहुत सारा सो लिया और तुम्हारा भाई नहाय होके हो गया फ्रेश क्योंकि तुम्हारा भाई ने बाढ़ खड़े किए है बाढ़ खड़े की उसके काम किया तुम्हें पता नहीं पता होगा और तुम्हारा भाई को भैंस लेनी है क्योंकि गोडाउन में पूर्ण है उसका दूध निकालना है तुम्हारे साहब को बहुत बड़ा તુરા ભાઈ કો દૂધ થો કે તુરા ભાઈ કો મત પ્રોટીન મિતે એ કે દૂધ છે બોર બોલા પ્રોટીન કી છે બી દુસરે મે નહીં હે ભાઈ તો તો ફિર મિત્રો હમ પહોંચ ગયે ગામ મે ઓર ગામ મે વાત કરને ભાઈ એ ભી યુટ્યુબર હે એ ભી યુટ્યુબર હે સભી વ્લોગ બનાતા ભાઈ YouTube કિસ કિસકો પૈસા દેગા તો ફિર મિત્રો હમ પહોંચ ગયે કાનભાઈ ની વાડીયા ને ડોક્ટર સાહેબ આવેલા હે તમે બતા વિડિયો જોયા જાના ભાઈ ને લગ્ન તો આપણે જેતા ને ભાઈ ડોક્ટર નો બધો કામ કરે ભેસો ગાયો કેમ કે કઈ હોય ને કેમ કે નો બધો એમ કે વ્યવહાર કૃત બધો કેમ કે ડોક્ટર નો બધો ઓરય પ્રસાશ કરવા ને આપણે જોવાના છે તો કાનભાઈ ની વાડીયા આયા હે ને કાનભાઈ બધો કઈ રીત નો ડોક્ટર સાહેબ કરે કરે આપડી ગાય ને મજા નોતી થી ભાઈ આપડે ને બૈર કા હે આયા આપી ન તમારે કોન્ટેક્ટ કરવા ને થઈ શકે તો મિત્રો અત્યારે વાત કરવા ડોક્ટર સાહેબ પ્રક્રિયા બધી કરી ચાલુ દવાનું બધા નું કામ છે ભાઈ તો ઘણી બધી દવાઈઓ છે અને અત્યારે મિત્રો ગાયને થોડીક તપલી હતી ગાય વ્યાણી હતી ને એનું અત્યારે જર થોડીક અંદર રહી ગઈ ને કે થોડાક દિવસ થઈ ગયા હતા ને ગાયનું એટલું બધું હતું ભાઈ અને અત્યારે જો ઇન્જેક્શન બધું ભરી લીધું છે અને ડૉક્ટરમાં કંઈક ઘટે નહીં મિત્રો ડૉક્ટર સાહેબે ઘણા બધા ઇન્જેક્શન મારી દીધા અને જો કાન ભાઈને મળ્યા બે ત્રણ ગાય છે અને જેમાં જોવા વાસરી તમને બધાને દેખાતા કેમ કે કેવું છે કે કાન ભાન છે ને કેમ કે એક નંબર લાગે ભાઈ કેમ કે ગાયને થોડીક તપલી હતી ઇન્જેક્શન માર્યા ત્રણ ચાર ઇન્જેક્શન માર્યા કેમ કે થોડુંક વધારે એવું હતું ભાઈ તો એમ કામ છે ભાઈ ડૉક્ટર ભાઈ સારામાં સારું અને જો એન્જેક્શન મારે હાઉ કમ્પ્લીટ થઈ ગયું કેમ કે વ્યવસ્થિત કે બધું કેમ કે દવા બવાનું દીધું બાકી તો ઘણા બધા ડૉક્ટર આવે ને એ તો હરખે જવાબ ના ને આ એટલા પૈસા લે એમ કે આ બધા તો ભાવમાં એમ કે વ્યવહારિકતા થાય ને ભાઈ કેમ કે આપણો દોસ્તાર છે એમ કે તમારા કોઈને ભાઈ સંપર્ક કરો ને એકવાર સંપર્ક કરી રહી ગયો હેલો મિત્રો કેમ છે બધા મજામાં બધા મજામાં જોઈએ કે આપણા વિડીયો બધાને સ્વાગત છે અને આજે બીજો દિવસ આવી ગયો તમારા ભાઈ બીજો બીજો દિવસ ચાલુ થઈ ગયો અને તમારા ભાઈને હવે જવાનું છે ગામમાં કે કેમકે નિર્ણભરનું કયોજન તમારા ભાઈ કરેલું છે અને તમારા ભાઈ ફટાફટ રોડ ઉપર હાલ તો થઈ ગયો ને કેમ કે ગામ થોડુંક સેટું છે તો ઓલી વાટે આપણે ટ્રેક્ટર લેવાનો છે અને ત્યાં પણ બધું આપણે પ્રોસેસ કરવાના સીપીઆઈની અંદર સીપીઆઈની અંદરથી આપણે નિર્ણય એ બધું હારી દેવાનું છે કેમકે નિર્ણ તો બધું વધાઈ ગઈ છે ને મેં તમને પહેલાં બધું કીધું હતું હાલ આપણે ત્યાં જઈને ભરવાનું શરૂ કરી દઈએ ને તો વેલ વેલ આપણે હારે જઈએ તડકો પડશે ને તો એક કરતાં બીજી થવાની છે મિત્રો ત્યાર પછી આપણે ઘેડની અંદર પૂકી ગયા ને કે ગરમી સડી ગઈ હારી પેટની અને જો કેમ કે ટ્રેક્ટર હારી પેટનું ભર દીધું અને દેવાતભાઈ કેમ કે મદદ કરી ગાદ ભાઈ મદદ કરવાનું ભાઈ આમાં બીજું તો શું કરીએ બાપા એવું છે તા તા નિર્ણ તો ભર લીધી હવે ઠલાવવા દવાનો મિત્રો ફેરો છે આગળ ફેલો છરાઈ આવીએ અને આ બધું કામ છે તો દેવાતભાઈ કેમ કે મોરલાના શોખ નહીં ભાઈ તમે તો બધો મોરલો હાંભરો હોય છે ને ભાઈ કાંઈ ઘટે નહીં જો આ ટ્રેક્ટરે હાબાનું ભર લીધું ને હવે આપણે ઘરે ઠલાવવા જવાના છીએ તો મેં બધું ફટાફટ ઠલાવ્યા અને બે ફેરા થવાના છે અને તો બાંધવાનું કામ ચાલુ છે પલા તો બાંધે છે અને થોડોક આપણે બેઠા કેમ ઓલ્ડરી ના ને ટ્રેક્ટર માં ઓલ્ડરી કેમ કે આ ઓછું થઈ જાય એક કરતા બીજે થાય મિત્રો ફાઇનલી મિત્રો તમારા ભાઈ કેમ કે બાજરા ને હારી પર ભરી આવવાનો બે ફેરા થઈ ગયા છે ને હવે તમારા ભાઈને ખાલી ઠલવવાનો અને નીતિન ભાઈને બધા છોડવા માટે ટ્રેક્ટર હારી પર નો લાગી ગયું છે ને પેલા ફટાફટ આપણે છોડવાનું કામ કરી નાખીએ અને પછી ઠલવી દેવાનું છે અહીંયા અહીંયા મિત્રો તમારા ભાઈ નાઈ તો ને હારી પેટ ખાઈ પીને હારી પેટ નો ધરાઈન થઈ ગયો છે પાડા જેવો તો મિત્રો હવે તમારા ભાઈને થોડું હવે રખડવાનું થોડુંક કામ છે તો કે બાજુમાં આટા મારીએ અને ભાઈ કેમકે રાવણા થોડા ખાઈ રહ્યા છે તો થોડાક ખાવા જોઈએ ભાઈ કેમ કે રામણા ખાવાની મજા આવે ઉપરથી ખાઈ રહ્યા ને ચકલા ખાધેલા હોય ને એટલે ખાધા હોય પકડવા ગયા હોય ખરી જાય ને એ ખાવાની મજા આવે ભાઈ એટલે બહુ બધા એમ કે હાખો જે મોટા મોટા હોય ને એ બહુ મજા આવે ખાવાની ભાઈ અને ભાઈ અત્યારે તમારો ભાઈ થાકી ગયો એટલે જોરદાર ભાઈ કેમ કે મિત્રો વાત કરવાનો તમારા ભાઈ એમ હોય ગયો તૈયાર કીધું આપણે વાડીએ પ્રસંગ રાખેલો છે તો તમે બધા જોઈ શકો આપણે ગાળાનું કેમ કે ચાલુ કામ કરી દીધું છે અને આપણે જો આપણે ગાઈડલાઇન પાથરી દીધા કેમકે થોડાક ભીના હતા ને એટલે ફટાફટ ને એટલે આપણે ત્યાં મૂકી દેવાના થાય છે અને ભાઈ આપણે પ્રસંગ છે એટલે મોટે ભાઈ મેં તમને પહેલાં કીધું હતું અને કહેવાનું જ છે આજે જો બધી જંગે વ્યવહારિક ગાળાબાડા બધા મારવાના કે બાંબુ ઊભા કરવાનું આપણે કામ કરી દીધું અને આવી રીતનું બધી કે આપણે વ્યવસ્થા કરી લીધી તો પેલા ફટાફટ એટલે આપણે તોરણ બોરણ બધું બાંધી દઈએ ઉપર કેમ કે પોો આવે ને એ બધું માંડવાનું આવે પેલા તો ફટાફટ ફટાફટ બાંધી દેજે તો ફાઈનલી મિત્રો આપણે ગાળાનું કામ ભાઈ કરી દીધું રેડી તમે જોઈ શકો છો આવી રીતે ગાળા મારી દીધા અને કેમ કે પાંચ છ ગાળા મારવાનું તો કદો ને આપણે આપડે મત છે મેં તમને વિડીયો તમને દેખાડ્યું છે અને અત્યારે બધું કામ છે ને ભાઈ એકદમ થઈ ગયું છે ને તમારા છે ને ગાઈડ લાવવા પડ્યા ને અહીંયા પાથરવાના કેમ કે એ મારું બેઠા મારા મહેમાનના બધા આવશે ને એટલે પાથરવાનું બધું કામ છે તો પેલા એ બધું કરવું જોઈએ ને તમારા ભાઈને હવે ના આવવું તો જો કેમકે હાઇંજે બધા ડાકલાનો પ્રોગ્રામ છે ભાઈ જોરદાર રીતનો અને કેમકે બધાને કેમકે આમંત્રણ આપ્યું હોય બધાને તો મિત્રો આપણે અહીંયા આપણે આયોજન કરવાનું છે હાઇંજે તો બધાને આપણે કેમ કે એવું બધું આપણે આયોજન કર્યું અમારા જલ્દી ભાઈ કેમકે સારી મહેનત કરી રીતે કહ્યું ના હે ને કેમ કે ગાળા ખોડવાની મહેનત કરવાની હતી થઈ ગયું છે ને હવે કામ છે અને બધું બધું છે અનોખા નવા વિડીયો સાથે મળવાનું કેમ કે બે ત્રણ દિવસ મિત્રો આવવાનો છે થોડું કામ હોય ને વધારે એટલે એવી બધું છે ભાઈ નકર તો આપડે ડેલી આવવાના જ છે તો એક દિવસ નહીં આવે તો વાંધો મિત્રો પછી તો કાયમ મિત્રો આવતા બધાને રામે રામ